અહીંયા હે વાઘુજી, બધે વાદળા પડવા માંડ્યા છે, આપણા ગામમાં ચમ વાદળું પડતું નહીં?
अच्छा।
ચમ આપણા ગામમાં તું પડ્યો એટલો ઓછો છે તે હવે વાદળા પાડવા છે? ઉપર ઉપડવાથી.
એને મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
તો હેલો નમસ્કાર મારા વાલેડાઓ, કેમ છો? આશા કરું તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં રહેશો મારા ભાઈઓ. તો જ્યાં મિત્રો આપણે ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ભાઈનો વિડીયો આવશે, ક્યારે ભાઈનો વિડીયો આવશે અને ક્યારે ભાઈનો આવશે કોમેન્ટ વાળો વિડીયો. તો ફાઇનલી આજે આપણે કોમેન્ટ વાળો વિડીયો લઈને આવી ગયા છે. જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે એમનો લાઈવ રિપ્લાય આજે આપવાનો છે. અને ખાસ સૌથી પહેલા સમુદાયની સ્પોટલાઇટ, એટલે જેટલા પણ લોકોએ સાર્વજનિક સબસ્ક્રાઇબ કર્યું છે એમના બધા અહીંયા કને નામ આવી જશે. તો એમનો સૌથી પહેલા નામ લઈ લઈએ. તો જય ગોગા શોર્ટ્સ એકસો ને સડત્રીસ કોમેન્ટ કરી છે. તો ભાઈ જય ગોગા શોર્ટ્સનો ખૂબ ખૂબ આભાર. તો દશરથ ઠાકોર બે કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. રાજા સિકોતેર ત્રણ કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. ડીકે પટેલ બે કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ગરવી ગુજરાત બાર એક કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ડોન જીરો જીરો નાઇન છ કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ડીએસ ઠાકોર ચાર કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ઝાલા ભાવેશસિંહ ચાર કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ઝાલા સાહેબનો ખૂબ ખૂબ આભાર કે તમે કોમેન્ટ કરી છે. અશ્વિન પ્રજાપતિ ત્રણ કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. અશ્વિન પ્રજાપતિની કોમેન્ટ ચેક કરીએ તો આપણે એમણે શું શું કોમેન્ટ કરી છે એ હાલ તો બતાવતો નથી, પરંતુ ચાર ત્રણ કોમેન્ટ કરી છે. ઓકે, ભરત પંડ્યા બે કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. સુરેશ કુમાર રાવલ બે કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો ડુંગર ઠાકોર ડુંગરજીએ કોમેન્ટ કરી છે બે કોમેન્ટ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અર્જુન સોલંકીએ બે કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ બે કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો ભાઈ આવી રીતે કોમેન્ટ કરતા રહેજો. અને જય મેલડીમાં પચીસ સાત બે કોમેન્ટ કરી છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. ભાઈનું નામ છે, ઓકે, ખાલી ક લખેલ છે, કપુ કપુએ બે કોમેન્ટ કરી છે, કપુનો પણ ખૂબ ખૂબ આભાર. છોટું કોમેડી ઝાલા દિલીપસિંહ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો કાનુ કનુ લખેલ છે અને કનુભાઈએ કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. અને કોમેન્ટ કરી છે ભાઈએ, કોમેન્ટ કરી છે જાદવ ધ્રુવ કોમેન્ટ કરી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો આ હતી બધી આપણે સાર્વજનિક કોમેન્ટ. ચેતન ચૌધરીએ કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. પછી શૈલેષ ઇન્દર ચૌહાણે કોમેન્ટ કરી છે, તમારો ખૂબ ખૂબ આભાર. પ્રવીણ મણાજી ખારેડા એ કોમેન્ટ કરી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. જયેશ મા જયેશ ઠાકોરે કોમેન્ટ કરી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. રાહુલ ઠાકોરે કોમેન્ટ કરી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. હિમેશ સિંહ ઝાલાએ કોમેન્ટ કરી છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. સુરેશ પટેલે કોમેન્ટ કરી છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. લાલુ સોલંકી ઓફિશિયલે કોમેન્ટ કરી છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. રમેશભાઈ ઠાકોરે કોમેન્ટ કરી, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. શીતલબેન ઠાકોરે કોમેન્ટ કરી છે, શીતલબેનનો પણ ખૂબ ખૂબ આભાર. તો બસ આ હતી આપણે આજની કોમેન્ટો. તો આપણે જે સાર્વજનિક કોમેન્ટો હોય છે અને ખાસ એનું નામ અને ગામવાળી કોમેન્ટો છે, તો એ આપણે હવે ફટાફટ લઈ લઈએ છીએ. તો આ હતી આપણે સાર્વજનિક કોમેન્ટો. હવે આપણે મોસ્ટ પોપ્યુલર કોમેન્ટો ઉપર જશું, જેની અંદર સૌથી વધારે એકસો ને સાડત્રીસ કોમેન્ટ એમાં આવી છે. તો ગોવિંદ ઠાકોર અને જેટલા પણ લોકોને લાઇક મળી જાય ને એનો મતલબ સમજી જવાનો કે તમારું નામ લેવરાઈ ગયું છે. તો આ ભાઈ આપણને સબસ્ક્રાઈબ કરીને રાખ્યું છે. ડિજિટલ છે, શું નામ છે ભાઈનું? સધી ડિજિટલ, તમારો ખૂબ ખૂબ આભાર. ગોવિંદ ઠાકોર, તમારો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. ગામ ઉદલપુરા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા, મઢવાસ. મારું નામ પટેલ શૈલેષ કુમાર ગાંડાલ. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. સ્વામિનારાયણ સભા ઉદલપુર. તો રવજીભાઈ મુંબઈ, મુંબઈથી કોમેન્ટ આવી છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. ઓકે, અને જેટલા પણ લોકોએ એમનું નામ અને ગામ લખ્યું છે એમના ફટાફટ. પીએમ ઠાકોર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. કિરણ ઠાકોર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ઓકે, દિલ મોકલ્યું છે ભાઈએ, કિરણ ઠાકોરે બે વાર કોમેન્ટ કરી છે. તો બી એમ રાઠોડ, રતિલાલ ડાય દિયોદર, દિયોદરથી કોમેન્ટ આવી છે, તમારો ખૂબ ખૂબ આભાર. અમદાવાદથી પણ આવી છે અમારું ભાંડુ ભરા રામ, જય બાબારી, જય બાબારી ભાઈ તમને પણ. કોણ કોણ S B, okay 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 okay. તો બલદેવ ઠાકોર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ખેડપુરાથી કોમેન્ટ શીટ આવી છે. તો આપણે બધા નામ લેવાના છે. SB hindustani ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગોવિંદભાઈ રાવળ, દેવગામ ઓજણ, અમદાવાદથી, અમદાવાદથી ભાઈ જોઈ રહ્યા છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તમારું સપનું મારી મુંબઈ પૂરું કરશે ભાઈ, ખૂબ ખૂબ આભાર. અમારું સપનું મુંબઈ પૂરી કરશે. તો રૂપસીભાઈ ઠાકોર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આર આર મને મેલડી સદી તમને પ્રગતિ કરા કરવી દિલથી પ્રાર્થના, જય માતાજી. ખૂબ ખૂબ અભિનંદન, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અમદાવાદથી ભાઈ જોઈ રહ્યા છે, જય શ્રી રામ. તો કરશન પટેલ ખારાખોડ થરાદ, થરાદથી ભાઈ કોમેન્ટ જોઈ રહ્યા છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો ખૂબ ખૂબ આભાર, કોંગ્રેચ્યુલેશન, અભિનંદન. અને દશરથ ઘોડાસર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. વાહ, ઓકે ઓકે ઓકે. તમારા તમારા વિડીયો જોયા વગર ચેન નથી પડતી. ઓકે, આ એક ભાઈની કોમેન્ટ આવી છે. એસબી અશોકભાઈ રાવળ દેવખરડા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો આપણે બીજો વિડીયો લઈશું અને એની અંદર જેટલા પણ લોકોની કોમેન્ટ આવી છે એમના પણ આપણે રિપ્લાય આપીશું. ઓકે, તો આ વિડીયોની અંદર આપણે જોઈ લઈએ કેટલા. ગોવિંદ ડામોર, તમારો ખૂબ ખૂબ આભાર. સરથુના, તમારો ખૂબ ખૂબ આભાર. રવિન વિક્રમ, તમારો ખૂબ ખૂબ આભાર. લાલવડ પાલનપુર, તમારો ખૂબ ખૂબ આભાર. કેમ છો હું તારી, આભાર ભાઈ, અમે મજામાં છીએ. જય માતાજી ભાઈ, જય માતાજી. દસ દશરથભાઈ દેવી પૂજક, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર ભાઈ. Okay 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 આ જોઈ લઈએ, એની અંદર પણ ઘણી બધી કોમેન્ટ આવી છે. પ્રતાપભાઈ બીજલભાઈ ઝાલા, પ્રતાપભાઈ બીજલભાઈ ઝાલા, ગામ હેતપુર, તમારો ખૂબ ખૂબ આભાર. સંજય જોહિલ ખોટડા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. સોલંકી પ્રવીણભાઈ મોતીભાઈ, ગામ સમો મોટા, ઓકે, ખૂબ ખૂબ આભાર. કુંજન પટેલ, ગામ કુંજલ પટેલ, ગામ ખેડા, કુંજલ પટેલની બેનની કોમેન્ટ આવી છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ભાલુ બલ્લુ કંબુલી ભાઈ પરમાર છે, બાબુભાઈ પરમાર, તમારો ખૂબ ખૂબ આભાર. ચિરાગ એમ ઠાકોર, જૂના નવાપુરા, તમારો પણ ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. ડીસામાં દેવિયા જીતુભાઈ, ઓકે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જીતુકુમાર, આ મોજ, હા, આભાર ભાઈ શ્રી. જગદીશ ડામોર, ગામ પેરણિયા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ગાંધીનગરથી ભાઈ જોઈ રહ્યા છે. અજીત વાલા, ઓકે. ઠાકોર ગડાજી, ગામ રોડા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. બાબી બાબુજી ઠાકોર, ગામ ડુગરાસણ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પીરાભાઈ દેસાઈ, સણવૈયા, થરાદ તાલુકો, થરાદ તાલુકાના લોકો જોઈ રહ્યા છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ગામ સણવૈયા, ઓકે, ગામ સણવૈયાના છે અને થરાદ તાલુકાના છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. મનોજભાઈ વાંડગર વડનગર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. ગણેશભાઈ, ગામ દિયો ડેડિયાપુર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. Okay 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 તો સંજય સિમ્પલ, ઓહો, સંજય સિમ્પલ એકતાળીસ કોમેન્ટ કરી છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર સંજયભાઈ શ્રી. અરે અરે આ તો સીધું યુટ્યુબમાં પહોંચી ગયા આપણે, એમની ચેનલ ચેક પણ કરી લઈએ. જો સારા ભાઈ શ્રી છે, આપણને મળી ગયા છે, તો આ ભાઈને પણ સપોર્ટ કરો. ભુવાની એન્ટ્રીવાળા વિડીયો બનાવે છે, બાકા જીગી બોલાવે છે, બાકી વિડીયોમાં તો કોઈ બાકી રાખતા જ નથી. વિડીયો જોરદાર બનાવે છે. આ ભાઈની ટૂંક સમયમાં નવી ચેનલ પણ મોનેટાઈઝ થઈ જવાની છે, આપણને વિશ્વાસ છે. ઓકે, ભાઈના કેટલાય વિડીયો લાખોમાં ગયા છે. ઓકે ઓકે, ચાલો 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 ચાલો, આપણે હજી ઘણા બધા વિડીયોની કોમેન્ટોને લાઈવ રિપ્લાય દેવાનો છે, તો ભાઈ ખાસ સબસ્ક્રાઈબ કરતા જજો. અને પૂનમભાઈ સોલંકી, ખંભાત બાજીપુરા, ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. હું વોટ્સએપ બંધ કરી લઉં છું. ભાઈ વોટ્સઅપ કોલ કેટલા આવે છે ભાઈ, નંબર આપેલો છે ને ખરેખર એના કારણે એકવાર તમે જોઈ લો. ત્રેપન મેસેજ આવ્યા છે અને બે ચેટ છે અને તેત્રીસ કોલ આવેલા છે ભાઈ. હવે બોલો કેટલા રિપ્લાય મારે આપવાના ભાઈ ખરેખર. ઓકે, હવે આ કોમેન્ટો પૂરી થાય છે, આપણે બીજી કોમેન્ટ લઈ લઈએ છીએ. ફટાફટ કોમેન્ટ કરતા રહેજો, લાઈવની અંદર તમારું પણ નામ લેવામાં આવશે, તમારું નામ ને ગામ લખતા રહેજો. ભરતભાઈ દરજી ભુજ, ભુજથી ભાઈ જોઈ રહ્યા છે. જય શ્રીરામ ભાઈને. fumtaji કોઈ ભગવાન નથી ભાઈ, કલા છે ભાઈ, કલા. ઓકે ભાઈ, વાત રાઈટ છે.
ઠાકોર ભરત મારા વાલા ભાઈ સાબરકાંઠા. ઓકે ભરતભાઈ, તમે જોઈ રહ્યા છો ભરત ઠાકોર મારા વાલા ભાઈ ફુમતાજી, તમારા શોપિંગ બહુ મોજીલો છે. વાહ ભાઈ વાહ, આપણે શોપિંગમાં ગયા હતા, મોજ પડી ગઈ ખરેખર. જય શ્રી રામ, જય શ્રી રામ, જય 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 શ્રી રામ. ઓકે, હવે આપણે નવો વિડીયો લઈ લઈશું, નવો વિડીયો લઈ લઈશું, નવો વિડીયો. તો આ ભાઈની કોમેન્ટ આવી છે, ઓમ શાંતિ, ઓમ શાંતિ ભાઈ. આ છે ગુજરાતી સોંગ્સ કરીને યુટ્યુબ ચેનલ છે. આ ભાઈ પણ સારા એવી કોમેન્ટો કરે છે, સારા એવો વિડીયો બનાવે છે. ભાઈને ફોલો કરજો. પસાભાઈ રાણા હજીની મુવાડી. ઓકે, શું લખેલ છે? સોલંકી હિન્દબેન, સોલંકી હિનાબેન. ઓકે, સોલંકી હિનાબેનની કોમેન્ટ આવી છે. હિનાબેન, તમારો ખૂબ ખૂબ આભાર. ઓમ. અને આ વિડીયોની અંદર ખાસ આપણે ઘણી બધી જે વસ્તુની વાત કરી હતી એના ઉપર છે, તો ઘણી બધી કોમેન્ટો પણ આવી છે. જેટલા પણ લોકોની કોમેન્ટ બાકી રહી ગઈ છે ને, તો એ લોકોની કોમેન્ટ આવનારા નવા વિડીયોની અંદર પણ આવી જશે. મારું નામ સંજો, ગોમ પતા નહીં ભાવ. જય ગુગા શોર્ટ્સની કોમેન્ટો પણ ખૂબ જ આવે છે. મસ્ત ગીત ગાયું, જબરજસ્ત વિડીયો, જોરદાર વિડીયો, ઓમ શાંતિ. આ ભાઈ અલગ અલગ કોમેન્ટો કરી છે, આપણે ખબર નથી. ઓમ શાંતિ બાંતિ કેમ લખ્યું છે? હમ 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 ઓકે, આપણે જય આમાં બે જ કોમેન્ટો આવી છે. અલા, જેટલાનો રિપ્લાય આપી દીધો હોય ને એનો કોમેન્ટો નથી આવતી, પરંતુ હવે કોમેન્ટો તો વાહ, ભાઈની કોમેન્ટ આવી છે. ઘણી બધી કોમેન્ટો આવી હોય છે, પરંતુ કલાભાઈ ધનાભાઈ ખાટ ભેમાપુર તરફથી ફૂલ સપોર્ટ મળે છે. મહેન્દ્રસિંહ વામૈયા, જય ગુરુ મહારાજ, સપોર્ટ કરીએ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર. જોરદાર વિડીયો છે. ઓકે ઓકે, જય ગુગા શોર્ટ્સ ભાઈ, કેટલી કોમેન્ટો કરશો? નાઇસ, thank you ભાઈ. ભરતસિંહ રાવલ કોમેન્ટ આવી છે, તમારો ખૂબ ખૂબ આભાર. ધીરજસિંહ પરમાર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. પારસ દેતાલ, તમારો ખૂબ ખૂબ આભાર, જોરદાર વિડીયો. નરેશ કુમાર સહીપુર, વાહ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આ ભાઈ very good video, I like દિલ દિયા, લાઈક કરી દિયા એમ. ઓકે, દરબાર માસ્તર ડિસ્ટ. ઓકે, દરબાર સાહેબની કોમેન્ટ આવી છે. સાહેબની કોમેન્ટ આપણે ખોલી લઈએ. દરબાર વિજયસિંહ, વિજયસિંહની કોમેન્ટ આવી, તમારો પણ ખૂબ ખૂબ આભાર. તો સંજય હિન્દભાઈની કોમેન્ટ આવી છે, તમારો નંબર વન સોંગ ફુમતાજી પોપટ. ઓકે ઓકે હોય. રમાજી ઠાકોર મલુપુર, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આપણે. તો આવી રીતે કોમેન્ટ કરતા રહો, લાઈક કરતા રહો, શેર. તો સુરેશભાઈ મેરે ભાઈ, સુરેશભાઈ પરમાર, તમારી કોમેન્ટ આવી ગઈ છે, તમારો ખૂબ ખૂબ આભાર. Okay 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 Rameshbhai S B Hindustani, Rameshbhai Shah, આપનું નામ લઈ લો ભાઈ, તમારું નામ નેક્સ્ટ વિડીયોમાં આવી જશે ભાઈ. આ SB hindustani બિગ ફેન કરીને છે, નવ કોમેન્ટ કરી છે. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી આ વિડીયોને લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો અને વધુમાં વધુ શેર કરો. અને તમારું નામ ન આવ્યું તો ફક્ત ને ફક્ત કોમેન્ટ કરો, હું કાલે જ વિડીયો બનાવી દઈશ અને તમારું નામ સો સો ટકા લઈશ, કાલે અથવા પમદાડે બનાવીશ. પરંતુ આ જ વિડીયો અંદર કોમેન્ટ કરો, તમારું નામ અને ગામ લખવાનું છે. જો જેટલા પણ લોકોએ નામ અને ગામ લખ્યું એટલા બધા લોકોનું આવી ગયું છે. ડિજિટલ સૂર્ય કહીને આપણે ચેનલ છે, એ પણ સબસ્ક્રાઇબ કરી લેજો. એની અંદર જોઈ શકો છો તેવી હજાર છસો સબસ્ક્રાઇબ, એ પણ આપણી ચેનલ છે.
અને મિત્રો, ખાસ કહેવાનું કે સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો, જેથી કરીને આવનારા વિડીયો તમારું નામ પણ લેવાની અંદર આવે. બાકી આપણી ચેનલને વધુમાં વધુ શેર કરો અને થઈ શકે તો તમે જોઈ શકો છો આવી રીતે મેમ્બરશીપ મારી લઈ શકો છો. અને તમે આવી રીતે ઓગણત્રીસ રૂપિયાની મેમ્બરશીપ લેશો તો તમને મારો પર્સનલ નંબર પણ તમને જોવા મળી જશે અને ત્યાંથી તમે મને પર્સનલ મેસેજ કરશો, તમારો કોઈ પણ યુટ્યુબ રિલેટેડ મારી કેટલી અર્નિંગ છે બધું જાણવા મળી જશે. તો બસ આજના વિડીયો માટે મળીશું. જય ભારત. તમારું નામ હજી પણ ના આવ્યું હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. આભાર ભાઈશ્રીનો.